તમને દેખાડે છે ભાખરનો ડેમ પ્રખ્યાત છે અમારે માળિયા હાટીનાનો. તો એ અત્યારે અહીંનો નજારો કંઈક આવો હશે.
તો મિત્રો, આ રીતના અત્યારે આની કરતી
મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ભાઈ, આજે અમે ભાખરનો ડેમ જોવા આવ્યા હતા અને આજે પવન પણ બહુ વધુ છે વરસાદ આગાહીના કારણે. તો ઉપર અહીંયા ભાઈ બાજુમાં રખોલા કરે છે, એક ભાઈ અહીંયા છે, એક ભાઈ અહીંયા છે, બરાબર. એ કહે છે કે ભાઈ ઉપર જવાની મનાઈ છે, એટલે અમે અહીંથી નીચેથી આપણે સીન લઈએ છીએ, કેમ કે પવનના લીધે ઉપર જવાની મનાઈ છે, કેમ કે બહુ જ પવન છે. પવનના હિસાબે કદાચ ભાઈ પુલ પાસે ગયા હોય અને પડી જાય તો એટલા માટે અટાણે અહીંથી આપણે સંતોષ કરી લેવાનો છે. બાકી ઉપર તમને દેખાડે છે ભાખરનો ડેમ પ્રખ્યાત છે અમારે માળિયા હાટીનાનો. તો એ કઈ રીતના આખો ડેમ અત્યારે દેખાય છે અને અત્યારે ઓવરફ્લો ચાલુ છે અને આગાહી પણ છે, એના હિસાબે મનાઈ છે. અને નીચે આમાં તમે દેખાતું હશે કે માછલા પણ જોરદાર છે, જોવું. આ રીતના આખો ડેમ ચલી જાય છે. ને અત્યારે અહીંનો નજારો કંઈક આવો હશે.
તો મિત્રો, આ રીતના અત્યારે આની કરતી નદી જાય છે અને અહીંયા તમે જોઈ શકો છો કે નદી આપણે પાણીનો ધોધ જઈ રહ્યો છે અને આને જ આપણે ભાખરવડનો ડેમ કહેવામાં આવે છે, કેમ કે હજી પાણી જતું હતું ને એના આડો કરી નાખ્યો પારો અને પારાને નામ આપ્યું આપણે ડેમ. અને ડેમમાં અત્યારે જાય છે પાણી એટલે એટલે. અને આ રીતના અત્યારે પાણી જવાનું ચાલુ છે. હવે વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને અહીંયા કપડા ધોવા પણ આવ્યા છે. આ રીતના નદીનો બહોરો બોલતો જાય છે.
તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ છે. તો હવે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.